જલથી આપણા ઉપર આજુબાજુ બધે છાંટવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય ઇતિ મૂલેન સંપ્રોક્ષ્ય
તો મિત્રો, આ છે પ્રેમ મંદિર. તો આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસના શનિવારે દસ કલાકે અન્નકૂટ દર્શન થવાના છે.
ઇતિ પાત્રાસાધનમ અથ દેવ પૂજા.
તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. આજે હું તમને અન્નકૂટ દર્શન તથા રાધાકૃષ્ણ ભગવાનના દર્શન કરાવવાનો છું પ્રેમ મંદિરમાં અંદર જઈને.
હવે આપણે ભગવાનનું પૂજન કરવાનું. પાત્રને એક બાજુ આખું પાટલું લઈ હોય તો લઈ લો અને ભગવાનને ત્યાં આગળ.
તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો.
સ્રપુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કરરવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિક્રેતુ કામા નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હુએ સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ સમસ્ત ભક્તા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સુખાવસાને ઇદમેવ સારં
ભાવથી રાધે રાધે. કેટલા વિવિધ પ્રકારના ભગવાનને રસોથી, ભગવાનને અલગ અલગ કલરના ફળોનો રસથી ભગવાનને સ્નાન કરાવ્યું. આપણો મીઠુડો ભગવાન લાગતો તો કેવો સારો નહીં? તો હવે ભગવાનને અહીંયા આ બધું જ અહીંયા સફાઈ થશે, ભગવાનને શૃંગાર થશે, ત્યાં સુધી દર્શન બંધ રહેશે. એટલે તમારે બધાને દર્શન જલ્દી ખુલે એના માટે અહીંયાથી ક્યાંય જવાનું નથી, ભગવાનના નામની ધૂન કીર્તન કરવાનું છે. હે ને? ભગવાન આજે એક વર્ષ થયું, આજે એમનો હેપી બર્થડે છે. ગિફ્ટ લાવ્યા છો ને? હે, મોટું મોટું બોક્સ ને નાની નાની કાર. હા, એ તો જેવું આપશો એવું સામું આપશે. પણ આપણે તો અહીંયા કવરની કે કોઈ ગિફ્ટની અહીંયા રિવાજ નથી. અહીંયા તો બસ તમારા હૃદયનો ભાવ એને આપો એનો ભૂખો છે. તો આપ સૌની ફરજ છે, જ્યાં સુધી અહીંયાથી અમારી આ સંગીતની ટીમ તમને ભજન ગવરાવે, કીર્તન કરાવે, ત્યાં સુધી કીર્તન કરજો. બેઠા બેઠા ગાવાની ઈચ્છા થાય તો બેઠા બેઠા ગાજો, તાળીઓ પાડજો, અધર પાડજો, અને રમવાની ઈચ્છા થાય તો રાધે રાધે. દ્વારિકાનો નાથ મારો.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો બોલો, એ તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા વાલા. એ શ્યામે મને માયા લગાડી રે. એ રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. હરિ બોલ.
મારો ગિરધર ગોપાલ છે,
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હરિ બોલ.
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી.
રાધે. રાધે. હરિ બોલ. ગામ છે ને મેવાડોની નાત છે, ચીકોડ ગામ છે ને મેવાડની નાત છે. મને કાનો દેખાય છે,
સાચા સત્સંગ મારે આજે મને લાલો દેખાય.
એ કાનો દેખાય છે ને લાલો દેખાય છે,
કાનો દેખાય છે ને લાલો દેખાય છે.
આવો કાનો દેખાય છે ને લાલો દેખાય છે,
લાલો દેખાય છે ને લાલો દેખાય છે.
આવા ભક્તિના રંગ મારે મને લાલો દેખાય છે. હરિ બોલ.
લાલો દેખાય છે.
તો મિત્રો, હવે આપણે અન્નકૂટ દર્શન કરવાના છે, તો થોડીક જ વારમાં પડદા ખુલી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં બિના રહેજો. આપણે રાધા કૃષ્ણ ભગવાનના દર્શન કરવાના છે અને અન્નકૂટ દર્શન કરવાના છે મિત્રો.
રાધે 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 જય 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 શ્રી રાધે. રાધે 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 જય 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 શ્રી રાધે. રાધે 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 જય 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 શ્રી રાધે.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ. તપનીય પાદુકે સવિલાસમિદં પદદ્વયો કૃપયા દેવતયોર્નિધીયતામ. રાધાકૃષ્ણાભ્યાં નમઃ. પાદુકે સમર્પયામિ. સંવિરાંજનમ. ભગવાનને સુરમો આંજો. સોનાની સળીથી ભગવાનના નેત્રમાં સુરમાનું અંજન કરો. સંવિરાંજનમિદમંબ ચક્ષુષોસ્તે વિન્યસ્તમ કનકશલાકયા મયા યત યન્નૂનમ મલિનમપि ત્વદક્ષિ સંગાત બ્રહ્મેન્દ્રા દભિલષણીયતામિયાય. સંવિરાંજનમ સમર્પયામિ. ગંધઃ ચંદન કુમકુમની અર્ચા કરો. મલય સંભવમ પીતવર્ણકો મૃગમદાદિભિ વાસિતમ વરમ મુદિત ષટ્પદો ચંદનાન્વિતો જનપગૃહ્યતામ ગંધમર્પિતમ મહારાજ ગૃહ્યતામ ગંધમર્પિતમ. લક્ષ્મી સહિતાય શ્રીમન્નારાયણાય નમઃ. સૂર્યમંડલાંતર્વર્તી જગદ્બીજાદિ પુરુષોત્તમાય રાધિકા સહિતાય શ્રી કૃષ્ણચંદ્રાય નમઃ. ચંદનં કુંકુમં ચ સમર્પયામિ. અક્ષદાન રત્નાક્ષતૈસ્ત્વાં પરિપૂજયામિ મુક્તાફલૈર્વા રુચિરૈરવિद्धૈઃ અખંડિतं દેવયવાદિભિઃ કાશ્મીર પંકાંકિત તંદુલૈર શરદીન્દુ મરીચિ ગૌરવર્ણે મણિમુક્તા વિલસત્ સુવર્ણદંડૈ જગદીશ વિચિત્ર ચામરૈસ્ત્વા મહમાનંદ ભરેણ વિજયામિ ચામરેણ વિજયામિ. અથ વ્યજનમ, વ્યજન આપો. શતપત્રયુતૈ સ્વભાવશીતૈ રતિ સૌરભ્યયુતૈ પરાગપીતૈ ભ્રમરી મુખરી કૃતૈરનંતૈર્વ્યજનૈસ્ત્વાં જગદીશ વિજયામિ વ્યજનેન વિજયામિ. અથ આદર્શે દર્શનમ.
બે જ મિનિટ દાદા, બે જ મિનિટ. આદર્શ આપો ભાઈ, લાવો.
ગજેન્દ્ર ઐરાવત આઠે દિશાના દિગ્ગજો અહીંયા ધરાવવામાં આવશે. અત્યારે આઠે દશાના દિગ્ગજો આવી ગયા છે. અમારા હિરેનભાઈ, ચિંતનભાઈ, ચંદ્રેશભાઈ, નયનભાઈ, આ બધા દિગ્ગજો જ છે આઠે દિશા, એ અહીંયા બેઠા છે. અને આ બાજુથી આનંદ સ્વામી અમારા સોરઠથી પધાર્યા છે. ચાલો. મધુકર વ્રત કુંભો ન્યસ્ત સિંદૂર રેણુ કનક કલિત ઘંટા કિંકિણી શોભિકંઠ ચામરો મેઘતુલ્યો મત્ત માતંગ એષ માતંગૌ સમર્પયામિ. અથ રથ, રથ ધરાવો રથ. દ્રુતતરુતુરગૈર્વિરાજમાનમ મણિમય ચક્ર ચતુષ્ટયે નયુક્તમ વિતાનયુક્તમ જગદીશ હિતથમ સમર્પયામિ. રથમ સમર્પયામિ. મંડપ, રજત મંડપ ધરાવો.
કનકમય વિતર્દિ શોભમાનૌ દિશી દિશી પૂર્ણ સુવર્ણ કુંભયુક્તૌ મણિમય શુભ મંડપં ત્વમેહિ મયી કૃપયેતિ સમર્ચન ગૃહેતો રત્નમંડપમ સમર્પયામિ. અથ નૃત્યમ. ભગવાન પાસે નૃત્ય કરવાનું, તાલી પાડવાની, ઠેસ લેવાની, વાજિંત્ર વગાડવાના અને નાચવાનું. ઊભા થઈ જઈએ બધા દાદા. પરમ પૂજ્ય દાદા.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા મારા વાલા, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી.
એ તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી.
આપણને દાદાએ માયા લગાડી રે.
દાદાએ માયા લગાડી.
એ સુદામાનો મિત્ર મારો
તેણે કંકો.
કે આ દુનિયામાં તમારા કપડા ઉપર કોઈ લાલ કલરનો રંગ છાંટે તો તમારા કપડા લાલ બને. તમારા ઉપર કોઈ લીલો કે પીળો રંગ છાંટે તો બહુ સીધું છે કે તમે લાલ કે પીળા રંગના બની જાઓ. કાળો રંગ છાંટે તો કાળો રંગ છાંટે તો કૃષ્ણનો રંગ કેવો છે? બસ, કાળો રંગ છાંટે તો તમે કાળા બનો, પણ કનૈયાના એક કાળા રંગનો મહિમા એ છે કે તમે એના રંગે રંગાઓ તો તમે ધોળા બની જાઓ. મીરાબાઈ રંગાયા, ઉજળા થયા. નરસિંહ મહેતા રંગાયા, ઉજળા થયા.
બોડાણો રંગાયો, ઉજળા થયા. એટલે ભગવાન પાસે એના રંગથી રંગાઈ જવાનું માગતું રહેવું. આજે પ્રથમ આનંદ ઉત્સવ આપણો એક વર્ષ સંપન્ન થયું. આજે રાજેશભાઈ અને એનો પરિવાર આમના મનોરથી બન્યા છે, પાટોત્સવના મનોરથી બન્યા છે. મેં મને બહુ સ્મૃતિમાં નથી કે મેં કઈ કથામાં જાહેર કર્યું, પણ મેં વ્યાસપીઠથી જાહેર કર્યું કે આનંદ ઉત્સવના આપણે કોઈ મુખ્ય યજમાન બનાવીશું ને એ જ ક્ષણે એમનો કોઈ ફોન આવી ગયો. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય વિના નર પાવત નહીં.